હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen-Gujaratiમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, એકદમ બજાર જેવા સમોસા અગર ઘરે ખાવા મળે તો મજા પડી જાય ને. તો આપણે આ રીતે એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા સમોસા બનાવીને તૈયાર કર્યા છે. તો આ રેસીપી એકવારથી જરૂરથી ટ્રાય કરજો મિત્રો. તો આજે આપણે સમોસા બનાવવાના છીએ. તો સમોસા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બે કપ ભરીને મેદો લઈ લઈશું. તો આ રીતે બે કપ આપણે મેદો લઈ લીધો છે અને વજનમાં સાડી ત્રણસો ગ્રામ છે, ત્રણસો પચાસ ગ્રામ. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, નમક, અને અડધી ચમચી આપણે અજમો પણ નાખી દઈશું આ રીતે. અને આપણે જે કપથી બે કપ મેદો લીધો છે તે જ કપથી હું આ રીતે અડધો કપ તેલ લઈ રહી છું, શીંગ તેલ, તે પણ નાખી દઈશું. અને આનાથી આપણા સમોસા એકદમ સરસ ક્રિસ્પી બનશે અને ખસ્તા બનશે. અને હવે આપણે લોટને સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. તો આ રીતે સારી રીતે આપણે લોટને મિક્સ કરી લીધો છે તેલમાં. હવે આપણે આ લોટમાં થોડું થોડું આ રીતે પાણી નાખતા જઈશું અને લોટ આપણે બાંધતા જઈશું. અને આ લોટ આપણે ભાખરી જેવો નથી બાંધવાનો અને સાવ રોટલીનો પણ નથી બાંધવાનો. આપણે પરાઠા બનાવીએ કે પૂરી બનાવતા હોઈએ ત્યારે આપણે લોટ બાંધતા હોઈએ છીએ, સેમ તેવો જ બાંધવાનો છે. તો પાછું થોડું પાણી નાખીશું. તો લોટ આપણો એકદમ સરસ બંધાઈ ગયો છે આ રીતે. આ રીતે ના બહુ હાર્ડ છે, ના બહુ સોફ્ટ છે, એકદમ સરસ આપણો પરાઠા બનાવીએ છીએ તેવો જ લોટ બાંધ્યો છે મેં. અને હવે આપણે આ લોટને ઢાંકીને મૂકી દઈશું દસ મિનિટ માટે. ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈશું. તો સમોસાનો મસાલો બનાવવા માટે આપણે એક મસાલો રેડી કરવાના છીએ. તો તેના માટે હું આ એક ચમચી ધાણા લઈ રહી છું, આખા ધાણા. અને મેં આ એક આદુનો ટુકડો લીધો છે, ચાર લીલા મરચાં લીધા છે અને થોડા મીઠા લીમડાના પાન લીધા છે. તો બધી જ વસ્તુને આપણે મિક્સરની જારમાં લઈ લઈશું આ રીતે. આ રીતે લીલા ધાણા લીધા છે અને ડાળી સાથે જ છે તે પણ લઈ લઈશું. બધી જ વસ્તુને આપણે પીસી લઈશું સારી રીતે. તો આપણો મસાલો આ રીતે પીસાઈને રેડી છે, તો એક પ્લેટમાં લઈ લઈશું.
અને આ એક કઢાઈ ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે આ રીતે બે ચમચા તેલ લઈ લઈશું આલુ મટર મસાલો બનાવવા માટે. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે તો આપણે રાઈ નાખી દઈશું અડધી ચમચી, થોડી આપણે હિંગ નાખીશું. હવે આપણે જે મસાલો રેડી કર્યો છે તે નાખી દઈશું અને ગેસને આપણે બે મિનિટ માટે બંધ કરી લઈશું, પછી જ આપણે બધા મસાલા કરીશું, નહીં તો આ જે મસાલો છે તે બળી જશે. તેના માટે તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. અડધી ચમચી આપણે હળદર પાવડર નાખીશું, એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર નાખીશું, અડધી ચમચી આપણે આમચૂર પાવડર નાખી દઈશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. હવે પાછો આપણે ગેસ ચાલુ કરી દઈશું અને બે મિનિટ આ મસાલાને સારી રીતે સાતળી લઈશું. બે મિનિટમાં આ રીતે સરસ મસાલો આપણો સતળાઈ ગયો છે તો ગેસ બંધ કરી લઈશું. અને મેં આ પાંચસો ગ્રામ બટેકા લીધા છે, તેને મેં બાફીને આ રીતે મેશ કરી લીધા છે, તો તે પણ લઈ લઈશું. એક વાટકી મેં વટાણા લીધા છે, તેને પણ મેં બાફી લીધા છે, તે નાખી દઈશું અને બધો જ મસાલો સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો સમોસામાં ભરવાનું સ્ટફિંગ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આ મસાલાને ઠંડો કરીશું. જો આપણે ગરમ ગરમ જ આપણે સમોસામાં ભરીએ તો સમોસું તળતી વખતે ફાટવા લાગે છે, તો જેથી કરીને એકદમ ઠંડુ થાય પછી જ આપણે ભરવાનું. આપણો મસાલો જ્યાં સુધી ઠંડો થાય છે ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. તો ગ્રીન ચટણી બનાવવા માટે મેં આ ચાર લીલા મરચાં લીધા છે, એક કપ આપણે ધાણા લીધા છે, મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે, એક લીંબુનો રસ નાખી દઈશું આ રીતે. આપણે આ રીતે બરફના ટુકડા પણ નાખી દઈશું અને હવે બધી જ વસ્તુને સારી રીતે પીસી લઈશું. ચટણી સારી રીતે પીસાઈ ગઈ છે તો એક વાટકીમાં કાઢી લઈશું. તો આપણી સમોસા માટે ચટણી બનીને તૈયાર છે. તો લોટ આપણો એકદમ સરસ આ રીતે સેટ થઈ ગયો છે સમોસા બનાવવા માટે. તો હવે આપણે આ રીતે એક લુવો લઈ લઈશું. તો આ રીતે આપણે લુવા કરી લઈશું અને હવે આપણે આ લુવાને વણી લઈશું.
તો આપણે આ લુવાને એકદમ રોટલી જેવો નથી વણવાનો, આપણે આને થોડો રોટલી કરતાં થોડું જાડું પડ રાખીશું. એકદમ રોટલી જેવો આપણે પતલું નથી કરવાનું. તો આ રીતે બનીને તૈયાર છે. હવે આપણે અહીંયા વચ્ચેથી આ રીતે કટ લગાવી લઈશું અને બે ભાગ કરી લઈશું આપણે. અને બીજા ભાગને અત્યારે આપણે સાઈડમાં રાખી લઈશું અને આ જે ભાગ છે ત્યાં આપણે આ રીતે થોડું પાણી લગાવી લઈશું એકદમ કિનારી કિનારીએ આ રીતે. અને હવે આપણે આ રીતે હાથેથી લઈ અને આંગળી વચ્ચે આ રીતે રાખવાનું છે અને હવે આપણે ફોલ્ડ કરવાનું છે. તો જેમ આપણે કોન વાળતા હોઈએ છીએ તે રીતે વાળવાનું અને આ બંને પડને આ રીતે એકબીજા સાથે જોઈન્ટ કરવાના છે આ રીતે. અને આ રીતે અંદર જે આપણી આંગળી હોય છે તેનાથી આ રીતે થોડું આપણે ધીરે રહીને પ્રેસ કરવાનું. તો આપણું સમોસાનું જે રોલ છે તે બનીને એકદમ તૈયાર થઈ જશે આ રીતે. અને હવે આપણું જે સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે તે ભરી લઈશું આ રીતે. તો આ રીતે થોડું અંદર દબાવવાનું, જેથી કરીને એકદમ અંદર સુધી આપણું સ્ટફિંગ જાય. અને બીજું પણ આપણે થોડું અહીંયા ભરીશું. તો આ રીતે આપણે સમોસામાં સ્ટફિંગ ભરી લીધું છે. અને હવે આપણે આ જે સમોસું રેડી કરીએ છીએ તેનો આ ભાગ જે છે, આ વાળો નહીં, આ જે ભાગ છે તેને આપણે આ રીતે વાળી લઈશું થોડોક અને સામેવાળા ભાગથી આ રીતે જોઈન્ટ કરીશું. અને હવે આપણે આ રીતે જોઈન્ટ કરી લઈશું ચપટીથી આ રીતે દબાવી દબાવીને. અને હવે આપણે આ રીતે શેપ આપીશું સમોસાનો. તો આપણું સમોસું બનીને એકદમ આ રીતે તૈયાર થઈ જશે. તો બીજા સમોસાને પણ આપણે તે જ રીતે કરીશું. આ રીતે કિનારીએ પાણી લગાવી લઈશું અને હવે આપણે આ રીતે વાળીશું, આંગળી રાખીશું વચ્ચે અને આ રીતે વાળી લઈશું આ રીતે, અને અંદરથી આ રીતે દબાવીશું. અને હવે આપણે સ્ટફિંગ ભરીશું આમાં. તો સ્ટફિંગ ભર્યા પછી આ રીતે કિનારીથી આપણે આ રીતે વાળીશું અને સામેવાળી કિનારીથી આ રીતે જોઈન્ટ કરીશું અને આ રીતે ચપટીથી બધી જ કિનારીને જોઈન્ટ કરી લઈશું. તો પાણી આપણે લગાવ્યું છે તો તરત જ સારી રીતે જોઈન્ટ થઈ જશે. અને હવે આપણે આ રીતે મૂકી અને હાથેથી થોડું આ રીતે પ્રેસ કરીશું તો આપણું સમોસું આપણ બનીને સરસ તૈયાર છે શેપમાં. તો આવી રીતે આપણે બધા સમોસા બનાવીને તૈયાર કરી લઈશું. તો મેં આ રીતે બધા સમોસાને બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તળવાના છીએ.
સમોસા તળવા માટે આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે અને તેલ એકવાર સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે આ રીતે સમોસા નાખી દઈશું અને ગેસને આપણે એકદમ સ્લો કરી દઈશું, કારણ કે ફાસ્ટ તમે રાખશો તો સમોસા ઉપર બબલ્સ આવી જશે અને અંદરથી સમોસા સારી રીતે શેકાશે નહીં. તો તેના માટે આપણે એકદમ સ્લો ગેસ પર જ સમોસાને તળીશું. સમોસા એક સાઈડથી એકદમ સરસ એવા શેકાઈ ગયા છે, તો હવે આપણે પલટાઈ લઈશું. અને આ સમોસાને તળતા લગભગ આપણે પાંચથી સાત મિનિટ જેવું લાગે છે સ્લો ગેસ ઉપર. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તળી લઈશું. તો આપણા સમોસામાં એકદમ સરસ આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને સમોસું એકદમ સરસ તળાઈ ગયું છે. તો આપણે આ સમોસું કાઢી લઈશું અને ક્યાંથી પણ આપણું સમોસું ફાટ્યું નથી, એકદમ સરસ બન્યું છે. તો હવે આપણે કાઢી લઈશું પ્લેટમાં બધા જ સમોસાને આ રીતે. હવે આપણે બીજા સમોસા પણ આ રીતે તળીને રેડી કરી લઈશું. તો બીજા સમોસા પણ આપણા એકદમ સરસ આ રીતે તળાઈ ગયા છે, તો તે પણ કાઢી લઈશું આ રીતે. તો આપણા સમોસા બનીને તૈયાર છે અને આપણે હવે એકવાર ચેક કરી લઈશું. તો આ રીતે કેટલા ક્રિસ્પી અને એકદમ સરસ ખસ્તા સમોસા આપણા બન્યા છે મિત્રો. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.